હેલો મિત્રો, કેમ છો? મજામાં? મજામાં તો બ્લોગ ચાલુ કરતા પહેલા બધાને જય શ્રી રામ. તો આજે મિત્રો જવાનું છે મારે ખોડિયાર મંદિરે, હાલીને જવાનું છે. બધા ભાઈબંધો બહાર છે. હાલો રોડે જઈને મળો તમને બધા. આવી ગયા છે, ત્રણ છે, મનીષ છે, ભાઈ છે, યોગેશ.
નમસ્કાર.
નમસ્કાર. વિડીયોમાં બને રહેજો, તમને મજા આવશે. તો જો અત્યારે તો હાલીને જાવી છે.
ખોડીયાર મંદિર ઓન the way.
Top 3 circle પહોંચી ગયા છે. મામાદેવ નો ઓટલો છે. જય મામાદેવ. જો આવડા ટોપ 3 સર્કલ. હાલો પાલા જાય છે. આ જો આગળ આગળ થાય છે યોગેશભાઈ. મિત્રો લીલા સર્કલ પહોંચી ગયા છે. આ જો ઘોડા ગાડી જાય છે. કોના યોગેશભાઈ, તમારા લગ્નમાં જાય છે?
હા.
હું હા, તું અહીંયા કેમ છો તો?
હે, હજી બુકિંગ હાલતું.
બુકિંગ હાલ તો હજી લગન હું છોકરી નથી મળી ભાઈને. તો અહીંયા લીલા સર્કલ પહોંચી ગયા છે.
હજી પાછળ.
બીજી પાછળ આવે છે. અમે હાલા જઈએ. તું ક્યાં બચ્ચા નાચવો પડશે. હાલે આગળ આવે છે ઘોડા ગાડી. બાપા સીતારામની મઢેલી આવી ગઈ છે. જો જય બાપા સીતારામ. આ લોકો જો અહીંયા પાણી પીવા માંડ્યા. કેમ તું થાકી ગયો?
હું બેઠો, ઓલા બધા પાણી પીવે.
આ લોકો તો પાણી પીવે છે. પાણી ભરી લો, પી લો. હાલો ને મારી હાથે ગલા ખાલી કરો.
હા, એ લો પડ્યો.
આ ગીની બાપુ આપ્યો. પાણી પી લીધું છે ને હવે વાગ્યા છે.
ફોન કરો એટલે ઘરે.
જો પાછા
હું એવા કે હું
મધુરા મધુરા હાલવી છે. જો તો મિત્રો ભાવનગર ના હાઈવે રોડે પહોંચી ગયા છે. જોઈજો, હજી તો રોડ નું કામ ચાલુ છે. તો મિત્રો આ ઘડીક ચા પીવા ઉભા રહી ગયા હતા. અહીંયા સેવા કરે છે. કેમ ચા હારી લાગી? આ લોકોએ ચા પી લીધો છે. હવે પાછા હાલવા માંડ્યા છે. જો મિત્રો તો ઘડી કઈ હોલ્ડ કરી લીધો છે. આ ભાઈ હોઈ ગયા છે. ક્યાં આ જો બેહી ગયા તો હું બેહી જાય ઘડીક. અહીંયા બધા ખોડિયાર મંદિર હાલીને જવાવાળા જ નીકળે છે. આ જો ગેમ રમવા માંડ્યા. હું આમાં પૈસા મળે કા?
હા, પૈસા મળે.
કેટલા મળે?
20,000.
20,000? 5,000 નહીં મળતા, 20,000 રૂપિયો મળે પેલા 20,000.
આ જો આલે 40 રૂપિયા મળે હો.
4 રૂપિયા મળે. હા, ગામનું પડ્યું કે તારું જ છે?
10 રૂપિયા.
આવડે છે?
હા, નહીં તો પણ બહુ પેલે લાવી.
આવી ગેમ નો રમાય કાંઈ. હા જો હુઈ ગયો તું, હુઈ જા પછી થાકી જાશો ઘડીકમાં.
હારું હાલ તો હું હોઈ ના.
હાલો હુઈ જાય. એના પછી જગાડી જાવી ઘડીક અહીંયા એમી બે પોરો ખાઈ લઈ. મી પપ્પા ઘડીક બેઠા તો ભાગશું. ટાટ હતી, જર્સી પહેરી લીધી છે. તો આ બધા જો ઉભા થઈ ગયા છે. હું હાલવા માંડું છું.
હા હો ભાઈ.
હાલો તો. હવે તો ગેમ મુક, હજી ગેમ રમે જો કેવાનો રમે. હાલો હાલો હાલવા માંડ્યું. લવર પટ્ટી ખાતા જઈશ. નો હાલે લવર પટ્ટી. હાલો ટેમ્પો જાય છે.
આમાં તમારી ફોર વ્હીલ લેતી જ આવે છે.
આપણે આગળ ફોર વ્હીલ ના બધા છે, આને લેતા જઈ થાય.
ફોર વ્હીલ તો સીવી આપણે.
આને લેતી મસ્તરામ બાપુ વાળા મંદિર વાળા રોડ પગી. આ કૂતરા ભય છે મગજભાઈ, તમને
હે?
કૂતરા ભય છે.
એને મારે પ્રણામ.
વરનામ જ કરી શકો, નકર કવડી જાય.
હું કવડી જાય.
જાતો બાજુમાં લેટ જગે નહીં જગતી તમે.
મેં હું જે
જાતો મનીષભાઈ, નહીં જગતી. નો જગી જગી જ નહીં.
વખત બારો.
તો મિત્રો અહીંયા પહોંચ્યા છે, ક્યાં પહોંચ્યા ખબર નથી. અરે ક્યાં પહોંચ્યા, કયું છે?
હા, અહીંયા કોને લખ્યું ખોડીયાર મંદિર રાજપરા.
આનથી જવાનું છે આપડે ખોડીયાર મંદિર રાજપરા. જો આ બોર્ડ માર્યું.
જ્યાં પુલ છે અમે આવી ગયા.
હાલો આનથી સીધો સીધો જ જવાનું છે આપડે મિત્રો. હાલો બન્યા રહેજો વિડીયો. મિત્રો અહીંયા આટો મારવા આવ્યો છે, ભાઈ ગીત જાય છે. હું જોવે છે?
जब से तुझको देखा है, देख के खुदा को माना है, मान के दिल ये कहता है, मेरी खुशियों का तू है खजाना। देते प्यार की मंजूरी, कर दे कमी मेरी पूरी, तुझसे थोड़ी भी दूरी मुझको करती है।
તો હું જોવે છો મને?
બસ હાલ હવે સાનો મનો.
આ બેસી જોવે છો તો અહીંયા આવ્યા, ચાલો તો પાછા ભાગવી ખોડીયાર મંદિર. તો મિત્રો મેં ફોર વ્હીલ ક્યાં ચડાવી બતાય તો બતાય, અંધારું છે ને જોરી બતાણી ના રેડ ફોર વ્હીલ ચડાય અમને આપી દીધી ચારે બેન વૈયા જા. શું કે એન્જિન વગરની ભલે રે તોય હકાલે તો આ બેસ.
એન્જિન વગરની.
આ શું કામનો વાલ ધક્કા મારે, આ ધક્કા મારે.
હું એટલી
લે તું.
એમ બે બે થઈ જાત, હું હેન્ડલ ફેરે. તો મિત્રો પડી બેહી ગયા છે. આ કેમ આ થાડા રાખે? ટાઈટ હોય છે હે?
ટાઈટ વાઈસ.
ટાઈટ હોય છે કેમ? હું નથી જોતા. આ જો આ રીતે તો બેહી જશે. આ તો શું મોઢું ન બનાવતો એ જોયું તારું મોઢું ભાઈ બન. જો છોકરી ઘોડે હરકતો કરવા માંડ્યો છે. ઓય આપણે છોકરી આવી ગઈ એક. હે હાથે આડા રાખી દીધા છે. જો ઓય આ બધું શું છે? જો ખોલે જો. ઓય ભાઈ બન જો શરમાવા માંડ્યો છે ઘડી, કારણ કે એનું મોઢું થાકી ગયો છે. જો હાલો તો પછી હાલો હાલો ઉભા થાય. હાલે મનીષભાઈ, હાલો ભાગી પાછા.
એ જની 10.
કેમ એટલો બધો શરમાસ? હાલે હાલ ઉભો થા ઓગેશ.
એમ કરી હા તો
તારે હું વાર છે હાલવું ન?
10 રૂપિયા થાય તો.
બાપા ટાઈટ તો જો.
ટાયર તો હોય જ તે ને. હાલવા માંડ્યા છે. જો ગાઈસ, ખોડીયાર મંદિર હવે 1 કિલોમીટર બાકી રહ્યું છે. આ બધા હાલ્યા જાય છે. હાલો તમને હવે ના જઈને મળીએ. તો મિત્રો પહોંચી ગયા છે, અંદર જાય ભાઈ. જો શરીર લઈ લીધું છે, અંદર જવાનું છે. તો મિત્રો ગળદી કેટલી છે? અંદર જવાનો તો વારો નહીં આવે, એટલે હું પેલા આપણે શરીર ને વધારી આવી. હવે તમને ના બતાવો મિત્રો, અહીંથી દર્શન કરવાના છે, કરી લો. તો મિત્રો આપણે બાલી દર્શન કરી લીધા છે, કારણ કે અંદર જવા એવું હતું નહીં, ગળદી બહુ હતી. તો મિત્રો આ ખોડીયાર મંદિર આવે એટલે અહીંયા કાંઈક આવું તળાવ છે, એમાં ઘણા એમ કે છે મગર છે એમ, એટલે માતાજી છે એમ. તો મંદિરની બહાર વહી આવ્યા છે. જો હાલ ને કેમ બહાર રહી ગયો? હાલો આવું શું? તો મિત્રો બહાર વહી આવ્યા છે ગેટની. ચાલો ઘરે ભાગશું ને? હાલો રિક્ષા કઈક જે મળે એમાં વહી જાય. હું કેવું? હાલો અહીંયા છે બધું ગોતી રાખ. હા જો આપણે મેજિક મેલ ઉતરી ગયા છીએ. જો આપણા વિડીયો ના જ પૂરો કરી. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.